રાણો એક રે મેવાડના મોભી. તે દિયણ નમી તું રહ્યો રાણો એક રે મેવાડના મોભી. એવા રંગ છે રે જાજેરા પ્રતાપ રાણને, એવા રંગ છે રે જાજેરા પ્રતાપ રાણને. જો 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 જો, એવો ડણક્યો રે હાવજ ડાઢાળો ડુંગરે, તેથી ડણક્યો રે હાવજ ડાઢાળો ડુંગરે. વારણા લેતી હલ્દીની વન રાય રે મેવાડના મોભી. તે દિવારણા લેતી હલ્દીની વન રાય રે મેવાડના મોભી. એવા રંગ છે રે જાજેરા પ્રતાપ રાણને, એવા રંગ છે રે જાજેરા પ્રતાપ રાણને. એ ભીમભાઈ, એવા જડક્યા રે બાલા સિસોદિયા કુળના, એદી જડક્યા રે બાલા સિસોદિયા કુળના. આશીષ દેતો આપથી ડાડો વાણ રે મેવાડના મોભી. તેથી આશીષ દેતો આપથી ડાડો વાણ રે મેવાડના મોભી. એવા રંગ છે રે જાજેરા પ્રતાપ રાણને, એવા રંગ છે રે જાજેરા પ્રતાપ રાણને. હા ખાગેશ્રી મહંત, હા ખાગેશ્રી મહંત, હા ખાગેશ્રી મહંત. એવું જામું રે ધીંગાણું હલદી ઘાટમાં, એ જાટકાવાળી થઈ છે જીકો જીકરે મેવાડના મોભી. તેથી જાટકાવાળી થઈ છે જીકો જીકરે મેવાડના મોભી. એવા રંગ છે રે જાજેરા પ્રતાપ રાણને, એવા રંગ છે રે જાજેરા પ્રતાપ. એક સિસોદિયા કુળની પરંપરાને જે મોઢવાડિયા મેર એમની પરંપરાના પાયામાં સિસોદિયાના બિરુદ છે એ લાગેલા છે. એવા કોટડા હામત મોઢાના નામથી ઓળખાતું હોય. રામ અને કૃષ્ણ જેવા જે દીકરા આરજી હકુમતથી લઈ અને આ જર્યા જે જરૂર પડી છે ત્યારે કામ આવ્યા છે, એ પરિવાર દ્વારા ભાગવત સપ્તાહ ચાલે છે. સમગ્ર પરિવાર, બધાભાઈ ભીમભાઈ હોય, જેઠાભાઈ હોય, રામભાઈ હોય, આખો પરિવાર એ મોઢવાડિયા પરિવારના આંગણામાં આનંદના અવસરે આપણે બધા મળ્યા. તો ભગવતી ભેરિયાવાળી માં હોનબાઈને, જેના ઈષ્ટ જે પરિવારમાં મેં કીધું કે સુરવીર થાય તો રામ અને કરશન જેવા થાય, અને એક એવા જગતના ચોકમાં ભજના નદી કોઈ જીવ થાય તો ગંગામાં જેવો થાય, પરબની પરંપરાને જેને ઉજળી કરી એ પરિવારના આંગણામાં ભગવતીને પ્રાર્થના કરું કાયમી સારા પ્રસંગો, આનંદના પ્રસંગો, લેરના પ્રસંગો આવે અને સૌ સાથે મળી અને આવા જાગરણ કરતા રહીએ એવી પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ આપું. મને શાંતિથી સાંભળ્યો તમારો ખૂબ આભાર. ફરી વખત ભરતદાનભાઈ પાસેથી જે કાંઈ અડધી કલાક પોણી કલાક આપણે જે ગીતડાઓ સાંભળવા છે એવી.
મઢડાટી મેં નોતર્યા મારી નારણો સાત પ્રસાદ. મઢડાટી મેં.